જ્યારે પણ તમારી ઘરે ઢોકળા બચ્યા હોય, બીજે દિવસ થઈ ગયો હોય, તમને એમ થતું હોય કે ભાઈ ઢોકળા શું કામે ખાવા જોઈએ, અરે યાર વઘારીને ખાઈ લ્યો, બહુ મસ્ત મજાના બને છે.
હેલો ગાઈસ, તો આજે આપણે બનાવશું ઢોકળા. આ ઢોકળાની ડીશ તૈયાર થઈ ચૂકી છે આપણી. તેની ઉપર આપણે તેલને સ્પ્રિંકલ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એને ચપ્પુની મદદથી નાના એવા પીસ કરી લેશું. નાના એવા પીસ કરી અને હું તમને ઢોકળાને વઘારવાની રીત શીખવીશ. આ ઢોકળાને કઈ રીતે બનાવવા તે હું તમને કહું છું. બે ભાગના ચોખા લેવાના છે અને એક ભાગની ચણાની દાળ લેવાની છે. બંનેને કરકરું દળાવી અને ત્યારબાદ તેની ઢોકળા બનાવી અને તૈયાર કરવાના છે. આ રીતે ઢોકળાને આપણે પ્લેટમાંથી જુદા કરી લેશું. ચપ્પુની મદદથી ચોરસ નાના એવા ટુકડા તમારે જોઈએ તેવા પીસ તમે કરી શકો છો. અને ત્યારબાદ આ રીતના સ્મૂથ ઢોકળા જોઈ શકો છો તમે કેટલા સરસ તૈયાર થયા છે. આ રીતે ઢોકળા બનાવી અને આપણે એને વઘાર કરવાનો છે. તમારે જોઈએ એવા નાના પીસ તમે કટ કરી શકો છો. ત્યારબાદ આ બધા કટ થઈ ગયા બાદ આપણે હવે તેનો વઘાર કરશું.
તો આપણી પાસે છે અત્યારે ઠંડા ઢોકળા, જેના અમે કરી નાખ્યા છે નાના નાના ટુકડા. હવે આપણે આની અંદર વઘાર માટેનો શું શું સામાન લેવાનો છે એ હું હવે તમને તમને કહી દઈશ. સૌથી પહેલાં તમારે લઈ લેવાના છે ઢોકળા. ત્યારબાદ તેની અંદર થોડુંક એવા તમારે દાડમ એક વાટકી જેટલા, અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું તમારે લઈ લેવાનું છે હિંગ. ત્યારબાદ તમારે લેવાનું છે પાંચ ચમચી જેટલી હળદર અને થોડુંક એવું મીઠું, બે પાવડા તેલ અને એના પછી તમારે થોડુંક એવું તમારે એક ચમચી જેટલી ચટણી, સૂકું મરચું લેવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે અડધી ચમચી જેટલું જીરું અને કોથમીર લઈ લેવાની છે. ત્યારબાદ લાસ્ટની અંદર તમારે ખાંડનો ભૂકો એક વાટકી લેવાનો છે. આ ઢોકળાની રેસીપી બને ત્યાં સુધીની અંદર સાઈડની અંદર હું થોડુંક મારું કામકાજ પૂરું કરી લઉં. સૌથી પહેલાં લીંબુ કટ કરી લીધું છે, મસ્ત મજાનું ગરમ પાણી મૂકી દીધું છે, તેનો ગેસ ચાલુ કરી દીધો છે. તેને થોડુંક એવું ગરમ થઈ જાય હેતુ હેતુ એટલે આપણે ગ્લાસની અંદર મધ અને થોડુંક એવું લીંબુ એડ કરી દીધું છે અને મસ્ત મજાનું ગરમ પાણી પી લેવાનું છે. ભાઈ ભાઈ.
સૌપ્રથમ આપણે કઢાઈ લેશું, તેમાં તેલ એડ કરીશું આપણે. ત્યારબાદ આપણે જોઈ લેવાનું છે, બે દાણા રાઈના નાખી અને ચેક કરવાનું છે કે તેલ આવી ગયું છે કે નહીં. આપણું તેલ આવી ગયા બાદ આપણે પહેલાં એમાં રાઈ ઉમેરશું, ત્યારબાદ થોડું એવું જીરું ઉમેરશું આપણે.
તમે જોઈ શકો છો, જો તમારી પાસે તલ હોય તો તે પણ તમે નાખી શકો છો. આજે મારા ઘરમાં તલ નહોતા તો મેં નથી ઉમેર્યા. અને થોડી એવી હિંગ નાખી છે. ત્યારબાદ આપણે ઢોકળાને વઘારી લેવાના છે. ત્યારબાદ આપણે તવેથાની મદદથી તેને હલાવી લેવાના છે. એકદમ સરસ રીતે બધું ભેળવી લેવાનું છે. ત્યારબાદ જોઈ શકો છો તમે, હળદર મીઠું મેં સાથે જ મિક્સ કરી દીધું હતું. માથે ચટણી ઉમેરી છે. ત્યારબાદ ફરી એકવાર આપણે તવીથાની મદદથી હલાવી લેશું. સરસ રીતે કલરફુલ થતા જશે આપણા ઢોકળા. ત્યારબાદ આપણે છેલ્લે ખાંડનો ભૂકો આપણે એડ કરી દઈશું, જેથી કરીને ગળિયા ઢોકળા બહુ જ સરસ લાગે છે. ગળિયા ઢોકળા બહુ જ મસ્ત લાગે છે. તો તમારે ખાંડનું પ્રમાણ થોડું ઝાઝું જ રાખવાનું છે. પીસેલી જો ખાંડ હશે તો બહુ સરસ રીતે એમાં મિક્સ થઈ જશે અને મસાલો બહુ ગળ્યો અને સરસ ચટપટો બનશે. આ રીતે બધું હલાવી એક રસ કરી મિક્સ કરી અને ઢોકળાને રેડી કરી લઈએ. ત્યારબાદ આપણે એમાં ધાણા ભાજી એડ કરીશું. માથે સરસ રીતે દાડમના દાણા પણ ઉમેરી દઈશું. આ સરસ કલરફુલ ઢોકળા જોઈને ખાવાનું મન થઈ જાય છે ને. આ રીતે આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને પ્લેટ સજાવી લેશું અને ગરમા ગરમ સર્વ કરીશું.
જ્યારે પણ તમારી ઘરે ઢોકળા બચ્યા હોય, બીજે દિવસ થઈ ગયો હોય, તમને એમ થતું હોય કે ભાઈ ઢોકળા શું કામે ખાવા જોઈએ, અરે યાર વઘારીને ખાઈ લ્યો, બહુ મસ્ત મજાના બને છે. તો તમે જોઈ શકો છો પાછા જે આપણે ગરમા ગરમ ખાતા હોય એવા જ ઢોકળા.